આ ભાઈ છે હસમુખભાઈ મારું, તેના બગલના ભાગમાં કેન્સર છે, એના હિસાબે હાથ આખો આવી રીતે જ રહે છે.
આંધળી જ્યાં વાતી
આંગળી વાકી વળી ગઈ. કાંઈ કાંઈ.
હા, આ ત્રણ દિવસે વળી ગયા હતા તો સીધી હતી.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. તમે બધાએ આની પહેલાં આપણો એક કેસ જોયેલો જ હતો. મોટા વડાળા ગામથી આપણે હસુભાઈ મારું અને એમના મમ્મી, એને બેયને આપણા આશ્રમ પર લઈ આવ્યા હતા. હસુભાઈને કેન્સરની બીમારી અને સાથે સાથે એડ્સની પણ બીમારી છે અને એમનું ધ્યાન રાખે એવું એમના ઘરમાં કોઈ સદસ્ય નહોતું, માટે આપણે એમને આપણા આશ્રમ પર લઈ આવ્યા હતા. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે હસુભાઈને દરરોજના માટે જે એમનો કેન્સર, બગલના ભાગમાં એમને કેન્સર છે અને સાથે સાથે એડ્સની પણ બીમારી છે, એટલે દરરોજના માટે એમને ડ્રેસિંગ કરવું ફરજિયાત છે. તો આપણા આશ્રમથી, મા અમરધામ આશ્રમથી સિવિલ હોસ્પિટલ રાજકોટ ચાલીસ કિલોમીટર દૂર થાય છે અને એમને એમની પરિસ્થિતિ એવી નથી કે ચાલીસ કિલોમીટર દરરોજના માટે આવવું જવું, એટલે કે એંસી કિલોમીટર દરરોજનું થાય. એંસી કિલોમીટર અપડાઉન કરી અને ડ્રેસિંગ કરવું એમની પરિસ્થિતિ નથી, કેમ કે શરીરમાં ઘણી બધી નબળાઈ છે એમને કેન્સરના હિસાબે, એટલે એવું શક્ય નથી કે એમને ડ્રેસિંગ કરવા માટે દરરોજના માટે ચાલીસ ને ચાલીસ એંસી કિલોમીટર એ ટ્રાવેલિંગ કરી શકે. અને બીજું એવું થાય છે કે ત્યાંના જે લોકલ ડૉક્ટર હોય છે એ એડ્સના હિસાબે એમની ડ્રેસિંગ ના કરી શકે, એટલે આપણે હવે એમને સરકારી હોસ્પિટલની મદદથી એમને આપણે અત્યારે સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરશું હસુભાઈને, કારણ કે જો આશ્રમે રહીએ તો એમનું એક તો ફરજિયાતના માટે ડ્રેસિંગ કરવું એ ખૂબ જ જરૂરી છે અને ત્યાં પ્રોપર ટ્રીટમેન્ટ એની ના થઈ શકે, કારણ કે ચાલીસ ચાલીસ જવું આવવું એ એમના માટે શક્ય નથી અને રસ્તો પણ ખૂબ જ એવો ખરાબ છે કે રોદાવાળો રસ્તો છે, તો રોદા એમને લઈ શકે પોતે એટલા સક્ષમ નથી, એમનું શરીર હજી એટલું એમને સાથ નથી આપતું, ઘણી બધી નબળાઈ છે એનામાં રોગના હિસાબે. એટલે સરકારી હોસ્પિટલની મદદથી આપણે એમને અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરશું. ત્યારબાદ જ્યાં જ્યાં પણ વધારે સારવારની એમની જરૂર પડશે તો આપણે એમને આગળના હોસ્પિટલમાં ટ્રાન્સફર કરશું. એટલે અત્યારે આશ્રમ પર મેં એકસો આઠ બોલાવી હતી અને એકસો આઠની મદદથી એમને આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે હમણાં લઈ આવશું. ત્યારબાદ એની જે પણ પ્રોસિજર થશે, એમને દાખલ કરવાની, એમની સારવાર કરવાની, એ બધી પ્રોસિજર આપણે કરશું. અને જ્યાં જ્યાં પણ જરૂર લાગશે કે ભાઈ અમને વધારે ટ્રીટમેન્ટની જરૂર છે અને આગળ બીજી હોસ્પિટલમાં આપણે મોકલવા પડે એમ છે, તો આપણે ત્યાં મોકલશું. કેમ કે કેન્સર અને એડ્સ એ બે ખૂબ જ ગંભીર માંદગી છે, એટલા માટે આપણે એને અત્યારે સિવિલ હોસ્પિટલ રાજકોટ ખાતે હમણાં લઈ આવ્યું છું અને ત્યારબાદ જ્યાં જ્યાં પણ એમને સારવારની જરૂર લાગશે ત્યાં ત્યાં આપણે એમને આગળની હોસ્પિટલમાં આપણે મોકલશું. એકસો આઠ આવી ગઈ છે સિવિલ હોસ્પિટલ અને હસુભાઈને આપણે હવે સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવાના છે. એમનું શારીરિક સ્થિતિ જોતાં જ લાગે કે એમની પરિસ્થિતિ નથી કે આપણે એમને એટલું બધું ટ્રાવેલિંગ કરાવી શકીએ ડ્રેસિંગ માટે. એમની શારીરિક સ્થિતિ જોતાં જ એવું લાગે કે એની પરિસ્થિતિ ખૂબ જ નબળી છે.